રૂપાલા કે જેમની મુશ્કેલી ઓછી થવાની બદલે હાલમાં તો વધી રહી છે. ક્ષત્રિય સમાજ બાદ હવે વધુ એક સમાજે અપમાનનો આરોપ લગાવ્યો છે. રૂપાલા પર લાગ્યા છે અનુસૂચિત જાતિના અપમાનનો આરોપ. પરશોત્તમ રૂપાલા સામે જૂનાગઢના વંથલીમાં ફરિયાદ થઈ છે. વંથલી પોલીસ સ્ટેશનમાં રૂપાલા સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. વંથલીના સામાજિક કાર્યકર્તાએ આ પોલીસ ફરિયાદ નોંધાવી છે.
થોડા દિવસ પહેલા રાજકોટ દલિત સમાજના એક કાર્યક્રમમાં રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને માનહાનિ થાય તેવા જે શબ્દોનો પ્રયોગ કરેલો હતો, જેથી સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજ રોષમાં હતા અને આ રોષને ઠાળવા માટે ગઈકાલે ગોંડલ ખાતે પરસોત્તમ રૂપાલાની માફીનો કાર્યક્રમ એક યોજાયો હતો. આ માફીના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને વાલા થવા માટે દલિત સમાજને ઉતારી પડવાના જે એના હાવભાવ અને જે વાણીવિલાસ હતો એનાથી સમગ્ર ગુજરાતના અને સમગ્ર ભારતના દલિત સમાજની આસ્થાને, એની લાગણીને ઠેસ પહોંચી છે. મેં આજે વંથલી ખાતે લેખિત ફરિયાદ આપી અને પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવા માટે અરજી આપેલી છે અને આગામી અડતાલીસ કલાકમાં જો ફરિયાદ દાખલ નહીં કરવામાં આવે તો નામદાર કોર્ટની અંદર હું ફરિયાદ દાખલ કરાવીશ.
શું માંગણી?
માંગણી તો એવી જ છે કે જો દલિત સમાજની લાગણી દુભાતી હોય અને ક્ષત્રિય સમાજની પણ લાગણી દુભાતી હોય, જે આ માનસિકતા છે, આવા માનસિકતાવાળા લોકોને રાજકોટ તો ઠીક છે, પણ સમગ્ર ગુજરાતમાં ક્યાંય પણ લોકસભાની કે ધારાસભાની ટિકિટ ન ફાળવવી જોઈએ.
તો ગઈકાલે જે ગોંડલમાં બેઠક યોજાઈ હતી, આ દરમિયાન રૂપાલાએ શું કહ્યું હતું સાંભળીએ.
આજે એક ચૂંટણીની અને એ બી અનાયોજિત કાર્યક્રમ, એ કોઈ કાર્યક્રમ પણ નહોતો. અમે તો કાર્યક્રમો બંધ કરીને કરશનદાસ સાગઠિયાના ભજન છે એની હાટુથી ત્યાં ગયા હતા. એવો કાર્યક્રમ એ ક્યાંય કામનો નહોતો. એક ચૂંટણીની અને એ બી અનાયોજિત કાર્યક્રમ, એ કોઈ કાર્યક્રમ પણ નહોતો. અમે તો કાર્યક્રમો બંધ કરીને કરશનદાસ સાગઠિયાના ભજન છે એની હાટુથી ત્યાં ગયા હતા. એવો કાર્યક્રમ એ ક્યાંય કામનો નહોતો.